જી સાહેબ, આજે અ, મહેલજ ખાતે દરોડા હતા. શું હતું દરોડા અને શું વિષય?
આજ રોજ જેન્ટલ એગ્રો ઇન્ડસ્ટ્રીથી કલેક્ટર ઓફિસથી બાતમી મળતા તપાસ માટે ગયેલા અ, અને ત્યાં જે જથ્થો છે અનાજનો એની ચકાસણી કરેલી. એનું સ્ટોક પત્રક ન હોવાથી તમામ ઉપલબ્ધ જથ્થો સીઝ કરેલ છે અને સેમ્પલ લેવામાં આવે છે ઘઉં, ચોખા અને બાજરીના.
અ, કયા કયા અધિકારી સાહેબ ત્યાં આગળ હતા તપાસ દરમિયાન?
તપાસ દરમિયાન અમારા પુરવઠા ડીએસઓ સાહેબ હતા અને મારો સ્ટાફ હતો.
સાહેબ, જથ્થો જે સરકારી જથ્થાની વાત હતી, અ, શું સામે આવ્યું?
એના માટે સેમ્પલ લેવામાં આવેલ છે અને એનું જે કંઈ રિઝલ્ટ આવશે એના ઉપર કલેક્ટર સાહેબ કરશે.
અત્યારે કેવા પ્રકારની કાર્યવાહી કરી?
અત્યારે અમે બધો જ જથ્થો સીઝ કરેલ છે અને સેમ્પલ લઈ અને આગળની કાર્યવાહી ડીએસઓ સાહેબને મોકલી આપેલ છે.